પડે હે. દાંતરડું નીકળી જાઓ, દાંતરડું. એ આવ્યો આવ્યો આવ્યો, એક આવ્યો.
એક લાખો લઈ લીધો.
ક્યાંક મધ હોય ને એવું. બીજો ટ્રોફો. હા, તો સૈણા સૈણા કેવા છે? સૈણા હારા મારા સૈણા.
હા.
ક્યાં બાત છે! ચણા એટલે ચણા છે. બાકી આમ તો કહેવાય ચણા, અંગ્રેજીમાં તેને કંઈક બીજું.
કાંગરે માણારા કોયલ માગે કડલાની જો.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી ના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં છે માનવ લાકડી લઈને આટા મારે છે આમથી આમ, કારણ કે આજે મારી રજા છે ને માનવને રજા છે, એટલે બે આટા મારી વાડીએ. એ તું હું વાડી આવતો રહ્યો?
આમને છે ને
આને ને મારા વિના ટાઈમ નથી જતો લાગતો કોઈ વાડી વિનાનો. હારી ગમે યાર વાડીએ ગારા વાળા પગ થઈ ગયા છે ટાણે હાઈલા એવામાં. તો અત્યારે માં બેઠા બેઠા લગ્ન ગીત ગાય છે કામાં નવરા નવરા ટાણે કઈ કામ છે નહીં.
ઓલા અહીંયા આવી ગયો લાગો. હે, અહીંયા દીપડો આવી ગયો લાગે.
દીપડો મેં હગડ જોયા આવ્યા, તને ખબર છે?
હા, ન્યા ન્યા જ છે આપણા ખેડા.
હા, તે કેળાના જોયા મેં સેલામાં, મેં વિડીયો હતો ઉતાર્યો. મેં કીધું દીપડાના હગડ આવ્યા લાગે દીપડો હોવાનો કાલ. તો અત્યારમાં હે ગરમી હે બહુ, અને આ બાજુ હે પીળા પીળા ફૂલ આવ્યા છે, ગલકાના ને તુરિયાના ને ઘીહોળાના ને એવું બધું છે. ને અત્યારમાં અમે નવરા નવરા આટા મારીએ છીએ.
દીપડાના.
હવે બપોર કેડે વીજળી થાય કે વરસાદ થાય કે જોયું જાય શું થાય. હેલા વીજળી થાય, ભડકા થાય,
વીજળી થા હો. ભડકે ભડકે.
ભલે થાય, બીજું શું. તો હાલો માં કઈ શા કરવો તમારે કે હજી વાર છે? કઈ આગળ કરી નાખ્યું? લે અમે તો રહી ગયા ને, ગઈ મહિને બહુ. હાલો હવે નીકળ હાલીએ ઘડીક હવે, અને પછી છે કંઈક નવા જોની કંઈક કરશે.
આપણે ક્યાં નડે છે? આપણે ક્યાં ખાંડનું થોડું?
શા કરી નાખી કા? તો દોસ્તો ફરી એકવાર આજે આપણે વાડીએ પાસે જોવા મળ્યા છે દીપડાના હગડ. તમે જોઈ શકો છો કે અહીંયા છે, પછી જસ્ટ એક તગલું અહીંયા, આ પણ એક હગડ જ છે, આ એ હગડ જ છે. એટલે આગળ જતા દીપડો મને એમ છે આમ સેલામાં થઈને ગયો છે, કારણ કે સેલામાં પાણી ઘણું બધું છે. તો મેં આવીને આગળ જોયું ને એટલે મને એમ લાગ્યું કે આ છે નક્કી દીપડાના હગડ છે. તો ખરેખર એવું જ છે, તમે જોઈ શકો છો આ જે ભાગ છે કાયદેસર, અને આવડા આવા હગડ બીજા કોઈના હોય નહીં, અને હા હોય જોઈએ તો વર્તાઈ જાય, પણ લગભગ દીપડા આટા મારતા હોય આ બાજુ. તો આમથી ક્યાંકથી હાયલો આવ્યો છે વાડી બાજુથી, અને આ બાજુ થઈને ગયો છે. બહુ હગડ છે. સૈણા દરવાના છે એમને માં?
હા હા
તમે દરશો? ઘંટી આખશો?
હા, કે તાર બાપા
તમને નથી આવડતી?
વીર તમે કોયલને ઉડાડો પડે
આવ આવ માનું. શું છે? તું આજ કેમ રજા તાર લાગે બેટા?
તમારે શું છે?
મારી રજા છે.
ગાંધી જયંતિ છે.
હા, thank you, same to you. ક્યાં બાત.
કોયલ
ગાઉમાં તમારે
એમાં ક્યાં આવે છે કઈ?
આ આવે છે.
જોરથી ગાવ.
કોયલ બેઠી આંબાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા.
ભાઈ ભાઈ, ક્યાં બાત હે.
કોયલ માગે કડલાની જોડ, એ મારો મોરલિયો માગે લટિયેલ લાડડી માણારા.
તને આવડે? તું ગા ભેગો.
મને નથી આવડતું, નકર તો હું આગળ ગાત.
કોયલ બેઠી આંબાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા.
ચીભડા ચીભડા ચીભડા, 12 હાથનું તુર્યું, 13 હાથનું બી, ચીભડાનું બી ક્યાં છે? ગઈઢું થઈ ગયું છે માનો. એને સારું કૂણું હોય ને તો કૂણે કૂણે પકડી લીધું હોય ને તો એ પીરું પડી ગયું છે.
આવડું આ કયું છે?
નથી આ વરસાદ પાણીમાં હે ને આ બધું એટાણે ન્યા. હાલો, હું તો અંદર જાઉં ભાઈ. ચીબડા અટાણે ખાવા થતા નથી, કારણ કે ઓલરેડી ચીબડામાં ચડી ગયું હોય પાણી, અને પાણી પાણી ભેગું થાય તો હેરાન થઈ જાય. એના કરતાં છે આપણે ખાવાનું થતા નથી ચીબડા. અને અત્યારે અત્યારમાં આપણે હતા વાડીએ, તો જોઈ શકો છો મારા પગ ગારાવાળા. પહેલાં તો કુંડી ધોઈ આવું એટલે કામ પતી જાય અને પછી આગળ જાય. હા, તો સૈણા સૈણા કેવા છે? સૈણા હારા મારા સૈણા,
હા.
ક્યાં બાત છે. ચૈણા એટલે ચૈણા છે. બાકી આમ તો કહેવાય ચણા, અંગ્રેજીમાં તેને કંઈક બીજું કહેવાય, પણ મને નથી આવડતું. અને ગુજરાતીમાં અમે સૈણા કહીએ, સૈણા. તો સૈણા સૈણા થઈ ગયા તો નીકળ્યા નીકળી બીડીયું હું પીધે રાખો બાપા. જો તો કેટલી એક જોડી જોઈએ આખા દીની? ત્રણ જોડિયું. કેટલી બીડી. પંખી કલરવ કરે છે ને આપણે ધોવા જાય હાથ પગ, કારણ કે કુંડિયું લાગે ખાલી. પણ વાયમાં તો છે હાવ પાણી ઉપર ને. વાહ, જોઈએ ને, હાવ ઉપર હો પાણી જમીન હેરો હેર. જોઈ લે, લાઇટ આવી ગઈ, ચાલુ કરીએ. પહેલાં તો લાઇટ જોઈ લો છે કે ત્રણમાં, કારણ કે ફર્સ્ટ ફેઝ ઓકે તિખારા થાય છે એટલે લાઇટ મીન્સ કે છે. ટુ ફેઝ લાઇટ છે, થ્રી ફેઝ લાઇટ છે. તો ત્રણેય ફેઝમાં લાઇટ હોય દોસ્તો, એટલે મોટર હાલતી થઈ શકે. કરો હાલતી. 1 2 3 start go.
આવી ગયા રે પાણી, કારણ કે કુંડી ખાલી છે ને પાણી આવી ગયું છે. અને આ હવે પાણી ભરી લે, એમાં ટાણું થઈ ગયું છે. ગોરા બેડા ભરી લઈએ વાડીએ એટલે કામ પતે. પાણી હા ઉપર છે. હાલો મારા વાલા બે ડોલું હારી લઉં, પછી બે ડોલું ગોરાને મોકલાવું મારા વાલા. આ બધા ટ્રોપા પારવા વર્ગા છે. એ આવ્યો હેઠો. હાલી જાય તો ને ઘડીક એક મિનિટ ખાઈમ આવી છે માથે આગળ એકાદો ટ્રોપો ક્યાંક. ફર્સ્ટ ટાઈમ વન ટ્રોપો.
અડધો કિલો વજન છે, અડધો કિલો વજન છે.
ક્યાં
આમ જો,
અડધો કિલો છે? આ 2 કિલાનો ટ્રોપો છે પૂરા. ખાવો તારે?
પૂછવું પડે આમ જ. જાવ જાવ હજી હવે મેં આવ્યા.
ક્યાં હે સેઠ? ઓ તો ખાઈસમાં લાગે હાવ.
એમાં દાદા આમ ગઈ, આમ આમ વાહડો ફેર્યો, ગઈ નહીં કોઈ.
બહુ કાંઈ થાય.
હા, હવે શું થાય?
હાલે માનો.
હવે સીધો ગઈ કોઈ વાહડો ફેરેલા.
જો હવે વજન લાગે તને?
ઓ હે,
હલ તો નહીં મૂક દઉં ને, હલ તો નહીં.
ગઈ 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 સીધું સીધું
ટ્રોપો રે કે નહીં રે કઈ નક્કી નથી.
આ પડી ગયો.
રાખજી રે
થઈ ગયું.
નથી હજી આવતો.
આ લંબુસિયા વાળો તો,
એમાં કઈ ન હોય, એ લંબુ છે ખોખા છે હાવ.
એ લંબુસિયા વાળો તો એક ઓલો
હા, ઉતરે
કારણ કે હે ને આમાં દાંતરડું બહુ ઝૂમ કરવું પડે હે. દાંતરડું નીકળી જાવ.
ચાલા છે.
દાંતરડું એ આવ્યો આવ્યો
યો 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 આવ્યો.
આવ્યો એક આવ્યો.
એક લાંબો લઈ લાંબો પગ
આ એક લાંબો લઈ લીધો.
ક્યાંક મધ હોય ને. બીજો ટ્રોપો
આમાં 2 કિલોનું વજન છે.
આમાં તો હશે. આ ખાલી એટલું બધું નથી આમાં બહુ સેહારો ટ્રોપો પણ મજા આવે હો. બાકી
હો હો, ખેંચો.
દાંતરડું દાંતરડું હલવાઈ જાય.
હવે જાતે એને ભીમો છે.
એ આ તો નહીં, આ તો નહીં. એ કઈ બે હો,
કેટલી ટ્રેનિંગ આપણી?
બે ઉતરા, ત્રીજો, ચોથો, ચાર ઉતરી ગયા.
એક આવ્યો. ચાર ચાર થઈ ગયા.
કે લઈ લે.
હાલો
લે ગલાસ.
ચાર ટ્રોપા નીકળ્યા.
આ તો નારિયેળ થઈ ગયા ગધા.
આમાં કઈ
ફાડી નાખો ટ્રોપોના. એ હાલ છે કુવાડો
થોડો હું મારો મારો
કેનો? એટલે જ ફાડવો હોય નારિયેળનો ટ્રોપો.
શિયાર.
ફાટી જાય પાણી નીકળશે એમાં.
એ ઓલું લ્યો ને
હા, એમ ફાડી નાખો.
ધાર્યું એકદમ સડી જાય.
થાળીયું નો હાલે.
ધાર્યું કેમ ગયું?
આ નથી જ ફાડવું પડે.
એ ઘડીકમાંથી ન હાલે.
આ તો હાવ લાંબા લાંબા થઈ ગયા, આમાં કઈ નહીં હોય, ખોખાય છે હાવ. પાણી હશે એવું લાગે એમાં?
પાણી હોય ને,
પાણી તો હોય જ થોડું. એ નહીં,
મલાઈ નીકળવાની છે, મલાઈ.
જો પાણી નીકળે.
એ નહીં રે,
પછી ફોયડામાં નહીં નીકળે ત્યાં હજી.
એ નહીં રે.
ટોપિયા જરૂર નથી. આ એક તો કરશો થઈ રહે.
હાલો હાલો.
હજી નથી નીકળતું. ઓહો, એ તો ઊંધું કરશે તો આખો કુવાડો ધોવાઈ નીકળશે, તો ગારા વાળું છે પાણી.
સાધન ભાંગી નાખવાનું હોય.
છે એમાં નારિયેલ
નીકળી તો ખાઈ આવે.
કંઈક લાગે નહીં પગમાં. હાલ હાલ, ક્યાં દેખાય તો કેટલું છે એમાં નારિયેલ?
આમાં કાંઈ નહીં.
નાની
હવે ફોડ નાખો ને એમ ફૂટી જાય.
એ નો ફૂટે ભાઈ, દેવાય તો ગોઠણ દુખતું
લોટો ને એવું જ ના.
ગયડો તો
એ જ વાત છે. તો સારું કહેવાય ધામી ગયું.
ક્યાં તારું?
જય ભગવાન, જય ઠાકર ધણી.
અરે હું આમ તો જોઈ એક જરીક
સીણ કોઈ છે. જય દ્વારકા વાળા.
એટલું જ કાંઈ
નથી જાદુ નીકળતું.
ચાલ તો ક્યાં ગયો?
આ અહીંયા જો એવડું કાઢ્યું છે.
બિહાર છે.
વીંધો હોય હિન્દુભાઈ.
એ જો ને વળગી ગયો ઉમાં.
ફોડો પણ એમને ડાયરેક્ટ ફૂટી જાય તોય માથે ધાર્યું મારો એટલે ફૂટી જાય આગળ. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે વાડીએ. જો કે ઘણી ઘણી વાર લાગી વાડીએ આવી ગયા ને, પણ અત્યારે તમે જોઈ શકો કે ગરમીનો તડકો એટલો બધો છે ભયંકર. તમે જોઈ શકો હજી કાલના દિવસમાં જ પાછો મેં આવ્યો તો આ એને વિસ્તારના ગામમાં કંઈ નહોતો, પણ વાડી વિસ્તારમાં હતો. એટલે પાછા છે એ વરસાદી પાણી છે પૂર જોશમાં ભરાઈ ગયા. જો કે ખેતરમાં તો નથી, સુકાઈ ગયું છે. હવે આજનો તો તડકો એવો છે કે ગમે એવું પાણી કદાચ હોય ને તો ઉપાડી લે. અને તડકો છે ભયંકર. બપોર કેડે જોઈએ મંડાણ થાય કે ન થાય, કારણ કે આ સેલા વાયાને પાછા ભરાઈ ગયા. તમને દેખાડું ઉધર ચડીને, આમાં લહરાઈ જાય છે, ધ્યાન રાખવું પડે ચડવામાં. ધીરે ધીરે હે ચડીને આપણે તમને દેખાડું કે જોજો ધીરે ધીરે બાપા મારે વાલીડા. તમે જોઈ શકો છો સેલું પાછું આખે આખું પાણીનું હે હડ કે ઠાઠ ભરાઈ ગયું છે અને પાછું વેતિયાન પાણી છે ચાલુ થઈ ગયું છે. અને હાલો હવે બપોર ટાણું થતું આવે છે, એટલે બપોરા કરવા હવે ગામમાં ઉપડીએ, કારણ કે એમાં પગ મૂકતા પહેલાં ધ્યાન રાખવું પડશે અને ભય જ રાખવું છે હેઠા. <laughs> તો હાલો હવે હાલીએ ધીરે ધીરે અને સેલામાં થઈને આપણી ગાડી છે અડધે પડી છે, ત્યાં લગન હેલા જઈએ અને પછી પાછા બપોર કરે વાડીએ આવશું. તો જ તારા વહેતા પાણીની જેમ ભાઈ ટાણે પાણી જાય છે. તમે જોઈ શકો છો અત્યારે તાજું નીર જેવું પાણી છે, ઝરણા સ્વરૂપે હો ભાઈ. ધીરે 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 વેતિયાન પાણી થઈ ગયું છે, ફૂલે ફૂલ તાજું હે. તારે આ હોશ તો એવી છે કે નાવાની મજા આવે, દેશી સ્વિમિંગ પુલ. જો કે આપણે નાવાનું નથી અત્યારે, તડકો બહુ છે, જો કે મજા આવે છે નાવાની. અત્યારે નથી આવવાના, જો કે ખેતરુના કાલના વરસાદના પાણી ભરાઈ ગયા પાછા. તો હાલો આપણે હાલીએ ધીરે ધીરે, આપણા હાથમાં છે લાકડી લઈને હાલીએ અને ધીરે ધીરે છે ગામમાં અડધે પક્ષી તો પગલી ગાડી આપણી પડી અહીંયા લઈને વૈયા જાવ. એ ગીલી દંડી ક્યાં તારી ગીલી હે આવડે ઉડાડે છે કઈ? વાહ ક્યા બાત હે, ચાય પે ચર્ચા કરેંગે આજ ખુરશી પે બેઠ કે માં. હે પાડલી, એને સાપીઓ લાગે છે.
તાર ગયો.
હાલો ભાઈ હાલો, બીજું હું તે ભાગવું ગામમાં આવે. ઓહો હોય, આપ તો ખડનો છોડવો સોયાબીન સાઈડ કાપી ગયો મારો બેટો. જોઈ લે કેવડો હે, જબરજસ્ત છે ખડ. માનવ, દૂધની કોથળીઓ ને બધું લીધું હે? દૂધની ઠેલીઓ ને બધું
ના ના, કાંઈ નથી લીધું. દૂધની થેલીયું કોઈ દી હોય નહીં.
કેટલાનું કહું છું ભૂરા હું તો.
લઈએ તો અહીંયા.
અટાણે જો મારી મેથી છે એ વાંધો નથી આવ્યો પાછો.
આ લઈ ગયો તો ડાર ડાર
આની કોરની આયરું તો પૂરેપૂરી હારા મારી છે, કારણ કે હજી લીલવણી એવી જ છે. તો જોયું જાય આગળ હવે.
ડાર.
હા, ડાયરી શૈલી લઈ લે મારા વાલા, નકર ભૂલાઈ જાય મારા વાલા. કારણ કે જો એ છે ને 5 કિલો ડાયર મોકલાવું મારા વાલા, કે તો 5 કિલો ડાયર મોકલાવું મારા વાલા.
5 કિલો ડાળ મોકલાવું મારા વાલા?
હે
5 કિલો દાળ મોકલાવું મારા વાલા?
રેવા દે મારા વાલા, આ બધું લઈને વહેતો થા, નકર કેળો ઝાઝો છે પોલો મારા વાલા.
નથી.
હજી હાલો લાવ એકલી લઉં,
રાજો રાખજો.
આમાં તો વજન જ નથી લાગતો. હાલો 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 આમડો,
હાલો હાલો.
નકર હજી પંથ જાજો. એ હજી હેઠા લગન લઈ લાય પચતન દઉં. અને આમ તો જો ખડાયું નીકળી અટાણા. વાસ્તવિક એને ખડા કહેવાય. હિન્દી ગુજરાતીમાં શું કહેવાય તમને ખબર નથી, ગુજરાતીમાં નહીં અંગ્રેજીમાં શું કહેવાતું છે અમને ખબર નથી. અમે આને ખડા કહીએ. તો આમે ખડા નીકળી છે પારવી પારવી, આમે નીકળી છે. આપણી મેથી તો આની કર હારી છે, સોઈ લીધું. હવે આગળ જતા બિસાડીને શું થાય એ હવે જોઈ જાય. આગે આગે ગોરખ જાગે, ખબર નહીં. આમાં તો આની કર હારી છે, આગળ જતા શું થાય જોયું જાય.
આગે આગે.
તો હાલો ભાઈ, બધું કામ થઈ ગયું છે અત્યારે અમારે પૂરું પૂરું. અત્યારે થઈ ગયા છે નવરા, કારણ કે દી આથમ વાથમ થઈ ગયો છે, થોડું ઘણું ટાણું છે ને, પણ આપણે હાલીને જવાનું છે પલામાં.
જો લાવો.
તો અમે ઉપડા છે દૂધ લઈને ગામમાં અને ખડ ને બળ ને અટાણ લગન ખડીક ઉપાડતા હતા. તો અત્યારે જો આમાં સોયાબીનની પાછી નરવાઈ આવી ગઈ છે. બે દી છે તડકો હારામાં હારો છે ને એને કારણે સોયાબીન નરવાઈ આવી ગઈ. પણ ક્યારેક ક્યારેક આમ મંડાણ થઈ જાય છે, મંડાણી મેં જામે આમ તમને દેખાતી છે. આમ જો આભા મંડળની હાવ સિતરિયું સડી છે, આ કહું કે જેવી તેવી સિતરિયું છે, ખડા કહીએ એમ તો ને. તો એ ખડા નીકળી છે, પણ જોઈ જાય વરસાદ થાય કે નહીં થાય. હાંજ લગનમાં વીજળીને એવું થતું હોય. તો આમ બધી આપણી મેથી બહુ હારામાં હારી ઉગી ગઈ છે. પાછળ વાળા આની થોડી ઘણી છે, એ મોટા ઘર પાણી ભરણામાં થોડી થોડી બૈરી છે નાડા નાડાવા, બાકી ઓની કર હારા મારી છે. હાલો મળશું તો કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.
ના ના, નથી મળવું.
મળશું હો જોરદાર. તો રાજગેટ બંધ કરવાનું છે કે એ કરી દે પછી એમ થોડું હાલે?
નથી કરવું લે.
હાલો
ના, હું નહીં હાલું કોઈ દી નહીં.
હાલે જ આવી ધીરે ધીરે.
નથી આવતું.
તો ઉપર એક વસ્તુ આમાં મૂકી દઈ.
ડારડે ડાર પણ
હું આ કસલા હાઈક તો
એ હું યાર લે હે એમ રે એ.
હાલો, સેલામાં પાણી ઘણું છે અને હજી ઠેક જ આવીએ, નકર અટાણમાં છે ને આ બધું બુટ બુડા થઈ જાય. હાલે હાલો મેડમ મોર, આપણે પગ પલારવાના થતા નથી.
આપણે જઈ જાવ. હાલો.
હાલ હાલ હાલો હાલો.
એ એ
રામ. હાલો, મારે પાણી પગ દેવાનો થતો નથી. આપણે ગમે એમ કરીને પાણા ઠેકવાના થાય છે ભાઈ. ધીરે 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 હેલે જાય. માનવ ઠેકી ગયો અને આપણે ભાઈ ચાલો, ખડાઈ વરસ છે ને તો હેરાન કરી દે ટાણે.